आज मैं आपके बीच में। ये भ्रांति फैलाकर चुनाव जीतना चाहते हैं और भ्रष्टाचार की बातें कर रहे हैं। भ्रष्टाचार का सबसे बड़ा सरगना भारत की राजनीति में है तो sharad pawar है, इसमें मेरे मन में कोई कंफ्यूजन नहीं। आप क्या आरोप कर रहे हो हम पर?
जब gujarat में थे, वहाँ कानून का गलत इस्तेमाल किया, इसके लिए सुप्रीम कोर्ट ने उनको gujarat से तड़ीपार किया था।
વિડીયોની શરૂઆતમાં તમે બે નિવેદન સાંભળ્યા. દેશના બે જાણીતા નેતા, પહેલા દેશના ગૃહમંત્રી amit shah અને બીજા maharashtraના પૂર્વ મુખ્યમંત્રી sharad pawar. amit shah કહે છે કે sharad pawar દેશના બધા ભ્રષ્ટાચારીઓના સરદાર છે, જ્યારે sharad pawar પોતાના જવાબમાં અમિત શાહને તડીપાર કહે છે. શું છે પૂરો મામલો, ચાલો શરૂઆતથી જાણીએ. 21 જુલાઈના દેશના ગૃહમંત્રી pune હતા. puneમાં તે bjp કાર્યકર્તાઓને સંબોધિત કરી રહ્યા હતા. આ દરમિયાન તેણે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી sharad pawar પર નિશાન સાધ્યું. દૂધ પાવડરની આયાત પર એક જૂના સર્ક્યુલર પર ગૃહમંત્રી બોલી રહ્યા હતા. sharad pawar તત્કાલીન કેન્દ્રીય મંત્રી હતા. તેમણે 2004થી લઈ 2011 સુધી મનમોહન સરકારમાં ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય સંભાળ્યું હતું. અમિત શાહે કહ્યું કે આ સમયમાં દૂધ પાવડરની આયાતને લઈને એક સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યું હતું કે જે હવે શેર કરવામાં આવી રહ્યું છે. એના પછી તેમણે sharad pawarને ભ્રષ્ટાચારીઓના સરદાર કહ્યા.
भ्रांति फैलाकर चुनाव जीतना चाहते हैं और भ्रष्टाचार की बातें कर रहे हैं। भ्रष्टाचार का सबसे बड़ा सरगना भारत की राजनीति में है तो sharad pawar है, इसमें मेरे मन में कोई कंफ्यूजन नहीं। आप क्या आरोप कर रहे हो हम पर? इस देश में कोई भी सरकार में भ्रष्टाचार को संस्थागत करने का काम, इंस्टीट्यूशनलाइज करने का काम अगर किसी ने किया तो sharad pawar आपने किया है। मैं डंके की चोट पर कह कर जाता, हम पर आप भ्रष्टाचार का आरोप लगा रहे हो। और इस बार sharad pawar जी, मेरा ये बापट सभागृह में बैठा हुआ कार्यकर्ता ढंग से जान गया है, आपके झूठ नहीं चलेंगे, मैं बता कर जाता हूं।
આ એક મોટો આરોપ હતો. વ્યાજબી હતું કે sharad pawarની પ્રતિક્રિયા પણ આના પર આવે જ, પણ આવું તરત ના થયું. જવાબ આવ્યો 6 દિવસ પછી. ncpના સ્થાપક અને રાજ્યસભાના સાંસદ sharad pawar પોતાની પાર્ટીના કાર્યકર્તાઓને maharashtraના sambhaji nagarમાં સભા સંબોધી રહ્યા હતા. આ દરમિયાન તેમણે ગૃહમંત્રીના 21 જુલાઈના દીધેલા ભાષણને યાદ કર્યું અને પછી તેમણે અમિત શાહના એક જૂના કેસની વાત કાઢી.
ગુજરાતમાં એક કેસમાં સુપ્રીમ કોર્ટના ફેસલાની વાત કરી અને કહ્યું કે દેશના ગૃહમંત્રીએ એ છે કે જે એક સમયે તડીપાર હતા, મતલબ કે રાજ્યથી બહાર કાઢવામાં આવ્યા હતા. સાંભળો.
होम मिनिस्टर है, होम मिनिस्टर ऐसा आदमी है कि जब gujarat में थे वहाँ कानून का गलत इस्तेमाल किया, इसके लिए सुप्रीम कोर्ट ने उनको gujarat से तड़ीपार किया था। जो आदमी जिसे सुप्रीम कोर्ट ने तड़ीपार किया था वो आज देश की रक्षा करने की या देश के होम मिनिस्टर की जिम्मेदारी लेकर आज दे रहे और इसलिए हम कहाँ जा रहे ये सोचने का ये समय है।
હિન્દીમાં એક કહેવત છે, ગળે મુર્દે ઉખાડના. આ કહેવતને એવી જગ્યાએ બોલવામાં આવે છે કે જ્યાં બહુ જૂના મામલાઓ પાછા ઉઠાવવામાં આવે. રાજનીતિ આજકાલ આ કહેવતોના ઉપયોગ કરવાનો બહુ મોકો આપી રહ્યું છે. પછી એ એક દાયકા પહેલાની સર્ક્યુલર વાત હોય કે દોઢ દાયકા પહેલા આવેલ કોઈ ફેસલાની વાત હોય, રાજનીતિ અત્યારની હાલત પર હોય છે. રાજનીતિ હોવી જોઈએ કે આપણા ભવિષ્યમાં શું કરશું. રાજનીતિમાં વાત થવી જોઈએ કે આગળની, કે આગળ શું છે. આગળ શું છે? આગળ છે maharashtraની વિધાનસભાની ચૂંટણી, અને આ જ કારણ છે કે પુરાને મુર્દે ઉખાડવામાં આવી રહ્યા છે. આપનું આના પર શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવશો. આપ જોતા રહો Vavad gujarat. હું છું સાગર બેલા.